મારું બેટું ડોશી મજૂર જાય છે પુણ્ય આગા કાંઈ મારે નીકળી જાય છે મારે તો. હા.
હું કરો છો કાકા?
અને આ જાનની જુદી જતા અને રખડ રખડ કરે છે આખો જાય ભાઈબંધો અંગાત.
નહીં રાખો તો કાકા હું.
છાયા સાંજની છૂટી જાય છે, તારા સાહેબનો ફોન આવ્યો છે મારા ઉપર.
સાહેબ જુઠ્ઠું બોલતા છે હું.
અને તું બોલ કે તું જુઠ્ઠું બોલની વાત કરે છો તે. અને એને ભણવામાં પહેલો નંબર ના બને તારા માટે હગાની વાત આવી છે. જો પહેલો નંબર ના આવે ને તો જ પૈસા છે, નકર તારા માટે ને મસ્ત ધંધો ઉગ્યો છે. તાર પૈસા નારી આપવાની છે અને ડુંગળી બટાકાનો વેપાર કરાવ તારા પર. હું તૈયારી કરી છે બોલજે.
ડુંગળી બટાકા ટોમેટો મરચો ગવાર ભેંડા રીંગણ આયો.
ઓ મારે બેટું પૂરી પૂરી તૈયારી કરી દીધી છે શાકભાજી વેચવાની છે. અને એવું બધું નહીં શીખવાનું આ બધા.
અને કાકા
પહેલો નંબર ના બને તો બનવાનો.
રોટલા કર્યા તા? ભૂખ લાગી હતી.
ઓહો, તારમાં કઈ જાય છે દાદા બાદા હે.
સારું હેડો.
હા, ભરતજી ઘેર જતા હો, દારૂ પી પી કરીને તે શીખ હાલતા હો થોડી. હા ભરતજી,
બોલો જેઠાલાલ.
ખોટું ના લાગે તો એક વાત કહું?
ના, એક નહીં થઈ તાર બે ગયો.
આ તમે આખી જિંદગી દારૂ પી પી કરો, રોજ 100 100 રૂપિયાનો આખો દાડો દારૂ પી જાઓ તમે, આ 100 100 રૂપિયાની બચત કરો તો આ ઝૂંપડામાંથી તમારું મોટું ઘર ના બની જાય?
હા હા જેઠાલાલ, એ વાત સાચી, પણ હું કહું ખબર હે?
હા
હું રોજ 100 રૂપિયાનો દારૂ પીવું છું અને કદાચ જણ બંધ કરું તો એ અડ્ડાવાળાનું હું થઈ ગયો.
હા, હવે ઈ તારા બાપનું શું જવાનું છે? ઈ અડ્ડાવાળો દારૂ તું ના પીવો તો તારા બાપનું શું પપ્પા જવાનું છે?
અલ્યા જેઠાલાલ, એ વાત સાચી, પણ હું દારૂ ના પીવું તો એ નો છોકરો પૂછે ના મરે બાપડો. આ ગામમાં બધા મજૂરી મને લઈ જઈશ, એ 500 રૂપિયાનું કામ હું 100 રૂપિયામાં કરું છું, એ તો બાપડા મરી જાય કે જો મજૂરી તો કોઈક બીજો થઈ છે, પણ હું ગામમાં નાખું એટલે 10 દારૂડિયા મારી વાત જોઈ રહેવાની, યુવાનો બાપડાનું શું થઈ ગયો.
એટલે તારા દારૂ બંધ કરવો જ નહીં એમ કે આ બધા નવા નવા નાટક તું શીખી લાવ્યો છે.
એટલે પણ મારા ભાઈએ મને એવું કીધું કોઈનું ખોટું કરવાનું જ નહીં.
એટલે તારા બંધ કરવો નહીં ને એટલા બધા નાટક કર્યું છે, બીજું કોઈ નહીં.
પણ એ સાચી વાત છે, પણ ના પાડીએ તો હું કરું કયો?
હવે તમે દારૂ તો બંધ કરવાના નહીં, પણ તમારા ઘેર આવ્યા તે સાબા તો વેલવરાવો.
એટલે ચા તો નહીં પીતો હું, પણ દારૂ પીવો ચાલુ.
એટલે જેઠાલાલ, તમે તો હોય બેહી રહ્યા, હું તો તમારા ઘેર જઈને આવી યાર.
હે હે કસો ચમ મારા ઘેર જઈને આવ્યા તે?
કોમ હતું?
શું કામ હતું તમારે?
મારે આપણે એક છોકરું જોવા જવાનું હોય.
છોકરું જોવા જવાનું એમ?
હોવ, અત્યારે જ કીધા.
અત્યારે કે કશો વાંધો નહીં, જીએ આપણા છોકરું હું આખું બોકડીઓ જોવે છે.